Shri Krishna દરેક મનુષ્યને કહે છે કે તું તારા મનનું જ ધાર્યું કર્યા કરે છો, પણ થાય છે એ જ જે મેં ધાર્યું હોય. એકવાર તું એ કરી જો જે હું ધારું છું, પછી જો થાશે એ જ જે તે ધાર્યું હોય. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કહ્યું કે મારા ભરોસે બેસી રહો. કોઈ પણ સમસ્યાનું સમાધાન એ વાત ઉપર નિર્ભર કરે છે કે સલાહકાર કોણ છે, કારણ કે દુર્યોધન શકુની પાસેથી સલાહ લેતો હતો અને અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી. પ્રેમમાં તમારી ચામડી શામ હશે તો ચાલશે, પણ તમારી નિયત કૃષ્ણ જેવી પવિત્ર હોવી જોઈએ. નજર જો કૃષ્ણની હોય તો જગત આખામાં પ્રેમ છે, અને નજર જો રાધાની હોય તો જગત આખામાં કૃષ્ણ છે. જીવનમાં એક ભાઈબંધ કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે તમારા માટે યુદ્ધ ન લડે પણ સાચું માર્ગદર્શન તો જરૂર આપે. હું શ્રી કૃષ્ણ કહું છું, હસી હસીને કરેલા ખરાબ કર્મ તમારે જ રડી રડીને ભોગવવા પડે છે. હું તો ભગવાન છું, માફ પણ કરી દઈશ, પણ કર્મ કોઈને છોડતો નથી. ગમે તેટલો ખરાબ દિવસ જાય, હંમેશા એ વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કાંઈ ન સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતો, એ આપણને પણ સંભાળી જ લેશે. ઈશ્વર કરતા મા બાપ મોટા હોય છે, કારણ કે ઈશ્વર સુખ અને દુઃખ બંને આપે, પણ મા બાપ તો ફક્ત સુખ જ આપે. પેટમાં ગયેલું ઝેર ફક્ત એક જ વ્યક્તિને મારે છે, પરંતુ કાનમાં ગયેલું ઝેર સેંકડો સંબંધોને મારી નાખે છે. માટે કામ કરનારની કદર કરજો, કાન ભરનારની નહીં. આપણી સમસ્યાનું સમાધાન માત્ર આપણી પાસે જ હોય છે, બીજાઓ પાસે તો માત્ર સલાહ જ હોય છે. ઇતિહાસ કહે છે ગઈકાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે આવતીકાલે સુખ હશે, પરંતુ ધર્મ કહે છે જો મન સારું ને દિલ સાફ હશે તો દરરોજ સુખ હશે. મચ્છર ગાયના આંચળ ઉપર બેસે તો પણ એ ત્યાં લોહી જ પીવાનું, બાકી ત્યાં તો દૂધની ધારા વહેતી હોય છે. પણ અમુકનો જન્મ જ લોહી પીવા માટે થયો હોય છે, એને ધ્યાનમાં ન લેવા, આપણે આપણું કામ કરીએ રાખવું. નારદજીએ એકવાર શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, આ દુનિયામાં બધા દુઃખી કેમ છે? ભગવાને હસીને કહ્યું, હે નારદ, સુખ તો મેં બધાને જ આપ્યું છે, પણ એકના સુખને જોઈને બીજાથી રહેવાતું નથી, પરિણામે બધા દુઃખી છે. યાદ રાખજો, ખરાબ વ્યક્તિ જો ફક્ત સમજાવવાથી જ સમજી જતો હોય તો આ વાંસળી વગાડવા વાળો મારો કાનો મહાભારત થવા જ ન દેત.
જિંદગીના કુરુક્ષેત્રમાં પોતે જ krishna અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાના જ સારથી બનીને જીવનની આ મહાભારત પોતે જ લડવી પડે છે. પ્રહલાદ જેવો વિશ્વાસ હોય, દ્રૌપદી જેવી પુકાર હોય, મીરા જેવી વાટ હોય અને સાચા ભક્તની આસ હોય તો કૃષ્ણએ તો આવવું જ પડે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના આ અમૃત તુલ્ય શબ્દો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા the gujju motivation નામના પેજને. ધન્યવાદ.